પાકિસ્તાની કબ્જાવાળા કાશ્મીરમાં વધતા નાગરિક વિરોધ અને દમન પર ભારતની કડક ટિપ્પણી. ભારત સરકારે પાકિસ્તાની કબ્જાવાળા કાશ્મીરમાં પ્રવર્તી રહેલા નાગરિક આક્રોશ અને પાકિસ્તાની સત્તાવાળાઓ દ્વારા ચલાવવામાં આવેલ અન્યાયને લઈ અત્યંત કડક પ્રતિક્રિયા નોંધાવી છે. વિદેશ મંત્રાલયના સત્તાવાર પ્રવક્તાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે પાકિસ્તાની દળોએ નિર્દોષ નાગરિકો પર થયેલા હિંસક હુમલા આ ક્ષેત્રમાં પાકિસ્તાની દબાણવાદી, શોષણકારી અને બિનકાયદેસર વળગણનું સ્વાભાવિક પરિણામ છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે અનેક વિસ્તારમાં થયેલી વધતી નાગરિક ઉદ્વેગ કાર્યવાહી પાકિસ્તાની દમનકારી નીતિઓ અને લાંબા ગાળાના આધિપત્ય સામેનો ઉગ્ર પ્રતિકાર છે. પ્રવક્તાએ જણાવ્યું હતું કે પાકિસ્તાની દળો દ્વારા કરવામાં આવેલ દમન અને નાગરિક અધિકારોના સ્થૂળ ઉલ્લંઘનો વખણનીય નથી. તેમણે સ્પષ્ટપણે આ ઘટના માટે પાકિસ્તાનને જવાબદાર ઠેરવી આંતરરાષ્ટ્રીય સમાજને આ ગંભીર માનવ અધિકાર હનન મુદ્દે પાકિસ્તાન સામે કાર્યાત્મક પગલાં લેવા માટે આહવાન કર્યું છે. ભારતે દાવો કર્યો છે કે આ વિસ્તાર પાકિસ્તાનના બળજબરીપૂર્વકના અને કાયદેસર વ્યાપારાધિકૃત નિયંત્રણ હેઠળ છે અને અલગાવવાદી પાસેના સ્ત્રોતોનું પણ વિતરણ નથી થતું. પરિણામે સ્થાનિક વસ્તી પોતાના હકો માટે ધગરેલી છે ને ભારતના વિદેશ મંત્રાલયે પુનઃ જોર આપ્યો છે કે જમ્મુ અને કાશ્મીર સહિત તમામ ભારતીય પ્રદેશોનું અધિકૃત સંગઠન માત્ર ભારતમાં જ છે. સરકારે જણાવ્યું કે પાકિસ્તાન એ માત્ર પોતાના અંગત હિતથી આ પ્રદેશોનું શોષણ કર્યું છે ને હવે ત્યાંની વસ્તી જાહેર રસ્તા પર ઉતરી ગઈ છે. સરકારનું સ્પષ્ટ નિવેદન છે કે માનવાધિકારનું ઘોર ઉલ્લંઘન માટે પાકિસ્તાનને જવાબદાર બનાવવું આવશ્યક છે.
First, Siddharth, coming to your question, we have seen reports on protests in several areas of Pakistan occupied Jammu and Kashmir, including brutalities by Pakistani forces on innocent civilians. We believe that it is a natural consequence of Pakistan's oppressive approach and systemic plundering of resources from these territories, which remain under its forcible and illegal occupation. Pakistan must be held accountable for its horrific human rights violations.
Sir, इसको हिंदी में।
हमने पाकिस्तान के कब्जे वाले जम्मू कश्मीर के कई एक इलाकों में विरोध प्रदर्शनों की रिपोर्टें देखी हैं, जिनमें पाकिस्तानी बलों द्वारा निर्दोष नागरिकों पर किए गए अत्याचार भी शामिल हैं। हमारा मानना है कि पाकिस्तान के दमनकारी रवैये और इन क्षेत्रों से संसाधनों की संगठित लूट का स्वाभाविक नतीजा है और इन क्षेत्रों पर उसका जबरन और अवैध कब्जा अभी बना हुआ है। पाकिस्तान को अपने भयानक मानवाधिकार उल्लंघनों के लिए जवाबदेह ठहराना जाना चाहिए।